નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપલામાં ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચોરીના કિસ્સાઓ વધ્યા છે, જેની સામે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ લાલ આંખ કરીને વીજ ચોરો સામે સપાટો બોલાવ્યો છે. જેમાં રાજપીપલા ડિવિઝનના ચેકિંગ દરમિયાન છેલ્લા 9 માસમાં 340 વીજ ચોરીના કિસ્સાઓ ઝડપાયા છે. તેની સામે કુલ રૂપિયા 40 લાખનો દંડ ફટકાર્યો છે, જેને કારણે વીજ ચોરોમાં ફફડાટ ફેલાતા દંડની રકમ ભરપાઈ કરવા વીજ ચોરોની દોડધામ વધી જવા પામી છે. આ અંગે દક્ષિણ ગુજરાત વીજ કંપની રાજપીપળાના કાર્યપાલક ઇજનેર એચ.ટી. પ્રજાપતિએ જણાવ્યું હતું કે વીજ ચોરીના કિસ્સાઓ નાથવા માટે સમયાંતરે ચેકિંગ થતું હોય છે, જેમાં છેલ્લા 9 મહિનામાં રાજપીપલા ડિવિઝન કચેરી દ્વારા વિવિધ સબ ડિવિઝનોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીમાં 340 જેટલા વીજ ચોરીના કેસ પકડવામાં આવ્યા છે. જેમણે વીજ ચોરીનું બિલ પકડાયેલું છે તે તમામની એસેસમેન્ટની રકમ 40 લાખ જેટલી થાય છે. મોટેભાગે વીજ ચોરો સર્વિસ વાયર સાથે એવી રીતે ચેડા કરે છે કે જેથી કરીને વીજ મીટરમાં જે વીજ વપરાશ રીડિંગ નોંધાવો જોઈએ તે નોંધાતો નથી. ઘણીવાર વીજ મીટર સાથે પણ ચેડા થતા હોય છે. ખાસ કરીને ગામડામાં અમુક લોકો ડાયરેક્ટ લાઇન પર લંગરિયા નાખીને વીજ વપરાશ કરતા હોય છે. આવા કેસો વીજ ચોરી દરમિયાન ધ્યાનમાં આવ્યા છે. આવા લોકોને વીજ ચોરીનું બિલ આપીને તેમની સામે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તેમણે આમ જનતાને વિનંતી કરતા જણાવ્યું હતું કે વીજ ચોરી કરવી એ ગુનો છે. ઉર્જા બચત માટે જરૂર ના હોય ત્યારે લાઇટ બંધ રાખી શકો છો. કોઈપણ રીતની ચોરીનો કેસ પકડાય તો નિયમ પ્રમાણે 135માં એક વખત કમ્પાઉન્ડિંગ એમાઉન્ટ ભરીને એમાંથી છૂટવાની તક મળે છે, પણ જો એ જ ગ્રાહક બીજી વખત પકડાય તો તેની સામે કાયદેસરની ક્રિમિનલ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, જેમાં જેલની સજાની પણ જોગવાઈ છે.
એકચ્યુઅલી વીજ ચોરી નાથવા માટે અમે સમયાંતરે વીજ ચેકિંગના પ્રોગ્રામ કરતા રહીએ છીએ. એમાં છેલ્લા લગભગ એપ્રિલથી 7-8 મહિનામાં રાજપીપળા ડિવિઝન કચેરી દ્વારા વિવિધ સબ ડિવિઝનોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં લગભગ 340 જેટલા કેસ અત્યાર સુધીમાં પકડવામાં આવ્યા છે, જેની એસેસમેન્ટ, જેને આપણે વીજ ચોરીનું બિલ આપેલું છે, તેની એમાઉન્ટ 40 લાખ જેટલી થાય છે. જનરલી વીજ ચોરી ચેકિંગમાં જોઈએ છે ત્યારે મોટાભાગના સર્વિસ વાયર જોડે ચેડા કરતા હોય છે, કે સર્વિસ વાયર જોડે એ રીતે ચેડા કરે કે જેથી મીટરમાં જે નોંધાવવો જોઈએ તે વીજ વપરાશ નોંધાય નહીં, એટલે એવા કેસ વીજ ચોરીમાં બુક કરવામાં આવે છે. ઘણી વાર મીટર જોડે ચેડા કરવામાં આવે છે. અમુક લોકો ડાયરેક્ટ લાઇન ઉપર લંગરિયા નાખીને વીજ વપરાશ કરતા હોય છે. આવા બધા પ્રકારના કેસ વીજ ચોરી ચેકિંગ દરમિયાન ધ્યાનમાં આવે છે અને જેને વીજ ચોરીનું બિલ આપીને નિયમ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
લોકો વીજ ચોરી ના કરે એ માટે આપ શું મેસેજ આપવા માંગો છો?
એકચ્યુઅલી આપણે જેટલો પણ વપરાશ કરીએ છીએ, જે કંઈ બી વાપરીએ છીએ, તેનું વીજ બિલ ભરવાની વૃત્તિ રાખવી જોઈએ, મફતનું લેવાની વૃત્તિ ના રાખવી જોઈએ. ને આપણી જેટલી કેપેસિટી હોય તે પ્રમાણે વીજ વપરાશ કરીએ તો વીજ બિલ પણ આપણાથી ભરાય, તે રીતે વીજ વપરાશ કરવો જોઈએ. અને બીજું, ઉર્જા બચત કરવાના પણ ઘણા બધા કિમિયા છે, જેમાં તમે જરૂર ના હોય ત્યારે તમે લાઇટ બંધ રાખી શકો, સૂર્યપ્રકાશ હોય ત્યારે તમે લાઇટ બંધ રાખી શકો, તમે ઘરમાં ના હોય ત્યારે બિનજરૂરી જે ઇલેક્ટ્રિકલ ઉપકરણો ચાલુ હોય તે તમે બંધ રાખી શકો. એટલે જે ખરેખર બિનજરૂરી ચાલુ રહે છે, બિનજરૂરી એનું રેકોર્ડિંગ થાય છે, એનું બિલ આવે છે અને વીજ બિલ વધારે ભરવાથી એ લોકો વીજ ચોરી કરવા માટે પ્રેરાય છે. એટલે જો ખરેખર આપણે આટલી નાની નાની બાબતોનું બી ધ્યાન રાખીએ તો વીજ બિલ વધારે આવશે નહીં, વીજ બિલ પણ આપણાથી ભરાય એટલું આવશે અને આવી બધી વૃત્તિ તરફ આપણે જવાની કંઈ જરૂર પડે નહીં એમ.
અને મોટી વીજ ચોરી પકડાય તો એની સામે કોઈ દંડ સિવાય અન્ય કોઈ સજાની કોઈ કાર્યવાહી ખરી?
કોઈ પણ વીજ ચોરીનો કેસ પકડાય તેમાં નિયમ પ્રમાણે 135માં એક વખત એને કમ્પાઉન્ડિંગ એમાઉન્ટ ભરીને એ સજામાંથી છૂટવાનો મોકો મળે છે. પણ જો એ જ ગ્રાહક બીજી વખત પકડાય તો તેના પર કાયદેસરની ક્રિમિનલ પ્રોસિજર પ્રમાણે કાર્યવાહી થાય છે અને તેમાં જેલની સજાની પણ જોગવાઈ છે.
Bureau report, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.